તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? મજામાં ને? આજ સબ લોગ મજામાં થશો અને હું મિત્રો મજામાં છું. તો આજે આપણે ફરીથી મિત્રો મળી ગયા છીએ નવા ટોપિકની અંદર અને આજનો ટોપિક છે, જ્યારે તમારું માલ 10થી 15 દિવસની અંદર મિત્રો વયાવાની વાર હોય તો એને શું વસ્તુ ખવડાવવાની, એને મિત્રો લઈને આજનો આપણો દેશી ટોપિક લઈને આવ્યા છે. એટલા માટે વિડીયોના અંત લગીને બનાવી રહેજો અને નવા આવી જાઓ તો આપણે ચેનલ લઈ તે મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, લાઈક કરી દેજો અને કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોને શેર કરતા રહેજો, જેનાથી આપણા પશુપાલક ભાઈઓ માટે આપણે અવનવી મિત્રો માહિતી લાવતા રહીશું. એટલા માટે વિડીયોના અંત લગીને બનાવી રહેજો. અને આજની માહિતી છે કે જ્યારે તમારું કોઈ પ્રકારનું માલ ગાય હોય કે આપણી માલ ભેંસ હોય કે જે 15થી 10 દિવસની વાર હોય વયાવાની, તો એને શું વસ્તુ ખવડાવવું તેના માટે વિડીયોના અંત લગીને બને રહેજો, એટલે વિડીયોની અંદર મજા આવશે. તો ચેનલની અંદર જો નવા આવી જાઓ તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો વીડિયો મિત્રો કરી દઈશું જલ્દી સ્ટાર્ટ, કારણ કે ઘણા લોકો મિત્રો પ્રશ્ન પૂછે કે ભાઈ આપણે વયાણેલા બાદ આપણો વયાવાની વાર હોય તેને શું વસ્તુ ખવડાવી, કયા કયા કારણોસર આપણા માલની અંદર જોરદાર પોષણ તત્વો મેળા કરે. તો જ્યારે માલ આપણો વયાવાની 15 દિવસની વાર હોય મિત્રો, તો ત્યાં મારે લઈ લેવાનું છે મિત્રો કાળા ચણા આવે છે, ચણા લઈ લેવાના છે મિત્રો. એને મિત્રો ચણા લીધા બાદ એની અંદર 1 કિલો ચણા, 1 કિલો બાજરો અને 1 કિલો મિત્રો ઘઉં લઈ લેવાનું છે. ઘઉં લીધા બાદ એની અંદર આને મસ્ત મજાનું પાવડર બનાવી નાખવાનું છે. પાવડર બન્યા બાદ એને મિત્રો આપણે ટેઠવાની જેમ ગરમ કરી નાખવાનું છે. ટેઠવા થઈ જાય બાદ એની અંદર મિત્રો તપેલાની અંદર મિત્રો ટાઢું કરી નાખવાનું છે. ઠંડુ થઈ જાય બાદ એની અંદર મિત્રો નાખી દેવાનું છે 200થી 250 ગ્રામ જેટલો મિત્રો ગોળ નાખી દેવાનો છે. ગોળ નાખી દેવા બાદ એની અંદર મિત્રો નાખી દેવાનું છે સિંધુ નામનું જે આપણે મીઠું આવે છે તે નાખ્યું છે. તો આપણે કોઈ પણ પ્રકારનું મીઠું તમે નાખી શકો. બને ત્યાં સુધી સિંધુ નામનું જે મીઠુંનો ઉપયોગ કરશો તો જે તમારા માલની અંદર પણ જોરદાર રિઝલ્ટ મળશે. એને સવારે અને સાંજે, સાંજના ટાઈમમાં મિત્રો દઈ શકો છો અથવા સવારના ટાઈમમાં દઈ શકો છો. આ જે નુસ્ખો છે મિનિમમ 10થી 15 દિવસની વાર હોય વયાણા બાદ ત્યારે દેવાનો છે. વયાણા બાદ પછી તે નુસ્ખો બંધ કરી દેવાનો છે. અને વિટામિન એસ નામની જે સારામાં સારી ક્વોલિટીની મિત્રો જે બોટલ આવે છે તે મિત્રો રોટલીની સાથે લગાડી તેને તમે વિટામિન એસ નામની જે બોટલ છે જોરદાર મિત્રો કામ કરશે, જે તમારા માલની અંદર મિત્રો અડાળ વધવાની અંદર પણ ફાયદો થશે. પ્લસ હા, વિટામેક્સ કરીને જે બોટલ આવે છે મિત્રો તે મેં હાલની અંદર ઉપયોગ કરી છે, જે મારા માલની અંદર જબરજસ્ત રીતે મિત્રો અડાળની અંદર ગ્રોથ થશે, પ્લસ દૂધની અંદર પણ મિત્રો જોરદાર મિત્રો રિઝલ્ટ મળશે. અને વયાણાલા બાદ તમે સારી ક્વોલિટીનું મિત્રો કેલ્શિયમ પણ લઈ શકો છો. અને અત્યારે આપણી પાસે ઉપલબ્ધ છે એમીકોલ કંપનીનું કેલ્શિયમ, તો તમે મિત્રો ડિસ્પ્લે પર જોઈ શકો છો. તો રાહ શેની જો, જલ્દી જલ્દી મિત્રો ઓર્ડર કરી લો અને આપણા દુધાળા પશુની અંદર જોરદાર દૂધની અંદર રિઝલ્ટ મળે. પણ આ નુસ્ખો છે આપણા 10થી 15 દિવસની વાર હોય ગાયો અને ભેંસની, એની ઉપર મિત્રો કરવાનો છે. તો આવા નવા નુસ્ખા હજી મિત્રો આપણા સુધી લાવતા રહેશે, એટલા માટે વિડીયોને જો અંત લગી બને રહેશો તો મજા આવશે. તો હવે મળશું આપણે નવા ટોપિકની અંદર. વીડિયો સારો લાગે મિત્રો તો શેર કરતા જજો અને જો નવા આવી જાઓ તો લાઈક અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું હજી આપણે નવા ટોપિકની અંદર. તો આજનો